શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે આત્માના અસ્થિનું નદીના પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. ખાસ કરીને ગંગા નદીમાં અસ્થિ વિસર્જન કરવાની માન્યતા પણ ચાલી આવેલી છે. ત્યારે મૃત્યુ બાદ કેટલા દિવસમાં અસ્થિ વિસર્જન કરી દેવું અને તેની પાછળ કઈ માન્યતા જોડાયેલી છે, જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુષુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિકાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજે મિત્રો મારે વાત કરવી છે અસ્થિ વિસર્જનનું મહત્વ શું છે, અસ્થિ વિસર્જન કરવાથી શું ફળોની પ્રાપ્તિ થાય છે, કેટલા દિવસમાં અસ્થિ વિસર્જન કરવું જોઈએ, મોક્ષ આપવાવાળી નગરીના નામ શું છે, તમામ પ્રશ્નોના જવાબ આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. પહેલું તો શાસ્ત્ર કહે કે અસ્થિ વિસર્જન કેમ કરવામાં આવે છે અને પાણીમાં જ કેમ? તો કુર્મ પુરાણની અંદર એવું લખ્યું છે, યવસ્થિતિ યવસ્થિની ગંગાયામ તિષ્ઠિંતિ પુરુષસ્ય તુ તાવદ વર્ષ સહસ્ત્રાણી સ્વર્ગલોકે મહીયતે. એવું કહેવાય છે કે જે બાળક, જે દીકરો એના માતા પિતાના અસ્થિને એટલે કે ફૂલને ગંગા નદીમાં જઈને પધરાવે છે, તો જ્યાં સુધી તે અસ્થિ ગંગા જલમાં રહે છે તેટલા વર્ષ સુધી તે જીવ સ્વર્ગની અંદર પૂજાય છે અને આનંદ કરે છે. આવું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. જેથી અસ્થિનું વિસર્જન ખાસ કરીને પવિત્ર તીર્થમાં જઈને કરવું જોઈએ અને એમાંય પણ ગંગામાં, કેમ કે તમામ નદીઓમાં સૌથી પવિત્ર નદીની ગંગા ગણવામાં આવે છે, એટલે ગંગામાં અસ્થિ વિસર્જનનું વિશેષ મહત્વ રહેલું છે. એવું કહેવાય છે કે અસ્થિ વિસર્જન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી તે જીવની પરલોકની યાત્રા થતી નથી. ઘણા લોકોના મેં જોયું છે કે મૃત્યુ થયા પછી અસ્થિને છે ને લટકાવી દીધા હોય અને પછી એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, પાંચ મહિના, છ મહિના, બાર મહિના, બે વર્ષના, ત્રણ વર્ષ કાઢી નાખે. પણ શાસ્ત્ર કહે છે કે જ્યાં સુધી તમે અસ્થિનું વિસર્જન કરતા નથી ત્યાં સુધી તે જીવની પરલોકની યાત્રા થતી નથી, અટકાઈ જાય છે.
તો અસ્થિ વિસર્જન કરવું જોઈએ. હવે ક્યાં સુધીમાં કરવું જોઈએ? કેમ કે ઘણા લોકોના પ્રશ્ન એવા પણ હોય કે શાસ્ત્રીજી, મારે અસ્થિ વિસર્જન કેટલા દિવસમાં કરવું જોઈએ? કોઈ મહિનો કે કોઈ સવા મહિનો કે કોઈ છ મહિના કે કોઈ બાર મહિના કે. શાસ્ત્ર શું કહે છે? શાસ્ત્ર કહે છે દશાહાભ્યંતરે યસ્ય ગંગા તોયે સ્થિમંજતી ગંગાયામ મરણમ યાદૃક તાદૃક ફલમવાપનુયાત. શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને મૃત્યુના દસ દિવસ દરમિયાન એ દસ દિવસમાં એ અસ્થિ વિસર્જન કરવા જોઈએ. પછી પંદર દિવસને મહિનો મૂકવાની કોઈ મતલબ નથી, કેમ કે એ જ દસ દિવસમાં જ દશાહાભ્યંતરે યશ્ય દસ જ દિવસમાં એ અસ્થિનું વિસર્જન કરવું જોઈએ, જેથી એ જીવની પરલોકની યાત્રામાં કોઈ તકલીફ ના થાય. અને જે વ્યક્તિ અસ્થિ વિસર્જન દસ દિવસ દરમિયાન ગંગામાં જઈને કરે છે તો એવું કહેવાય છે કે તે વ્યક્તિનું, આમાં એવું કહેવાય છે કે વ્યક્તિનું કોઈનું કાશીમાં મૃત્યુ થાય અથવા ગંગાના તટમાં મૃત્યુ થાય, ગંગાના તટમાં એના અગ્નિ સંસ્કાર થાય તો એને સીધો સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. તેમ જો કોઈ પણ જીવનું ક્યાંય પણ મૃત્યુ થયું હોય પણ એ અસ્થિ જો ગંગાજલની અંદર પધરાવવામાં આવે છે તો તે ગંગા સ્થાન ઉપર અગ્નિ સંસ્કારનું જે ફલ મળે છે તે ફલ તે જીવને પ્રાપ્ત થાય છે. જેથી આપણે અસ્થિને ગંગામાં પધરાવવા જોઈએ. તીર્થાનામ પરમમ તીર્થ નદીનામ પરમા નદી મોક્ષદા સર્વભૂતાનામ મહાપાતકીનામપી. આમ તો એવું કહેવાય છે કે અસ્થિ વિસર્જન પ્રયાગરાજ હોય અથવા સારા તીર્થોમાં પણ થઈ શકે, પણ સૌથી તીર્થમાં પવિત્ર તીર્થ તીર્થાનામ પરમમ તીર્થ એવું કહેવાય છે કે સમસ્ત તીર્થોમાં સૌથી પવિત્ર માનવામાં આવે છે ગંગાને. એટલે ગંગાને તો આપણે કહીએ છીએ ગંગામાં. ગંગામાં જે છે ગંગા મૈયા, જેનું બીજું નામ છે ભાગીરથી, એક બીજું નામ છે મોક્ષદાયિની, ચોથું નામ છે પાપનાશિની. વિષ્ણુ પાદાગ્ર સંભૂતે ગંગે ત્રિપદગામિની ધર્મદ્રવેથી વિખ્યાતે પાપમ મે હરે જાહ્નવી. એવું કહેવાય છે કે જાહ્નવી પણ એક નામ છે ગંગા મૈયાનું. મોક્ષદાયિની, મોક્ષદાયિની મતલબ કે જે પાણીમાં એક તાકાત છે કે છે કે જે જીવને મોક્ષ આપી શકે તો તે નદી છે જેને મોક્ષદાયિની એટલે કે માં ગંગા.
મોક્ષદા સર્વભૂતાનામ મહાપાતકી નાશિની. મોક્ષ તો આપે છે, પણ મહાપાતકી નામ આપી મોટા પાપોમાંથી પણ મુક્તિ પ્રદાન કરે છે. આપણે કઈ ગંગામાં નહીં એટલે પાપમાંથી મુક્તિ મળે, એ તાકાત ગંગામાં છે. એટલે ગંગાજલનું વિશેષ મહત્વ છે. પૂજા પાઠ હોય આપણે કહીએ ને ભાઈ ગંગાજલ લાવો, મનુષ્યનું મૃત્યુ થાય એટલે કહેવાય ભાઈ એના મુખમાં ગંગાજલ પધરાવો. કેમ કે ગંગાજલ જે છે એ સ્વયં વિષ્ણુ પાદાગ્ર સંભૂતે સ્વર્ગમાંથી ગંગાજી આવ્યા છે, વિષ્ણુજીના ચરણમાંથી આવેલા છે. બીજા નંબરની વસ્તુ, ગંગાને લાવ્યા કોણ? ભગીરથ રાજા. કેમ કે ભગીરથ રાજાના જે આગળના પૂર્વજો હતા, જે મૃત્યુ પામ્યા હતા, જે અસદગતિને પ્રાપ્ત થયા હતા, જેથી એ સમસ્ત પૂર્વજોના ઉદ્ધાર માટે સગર રાજાએ સગર રાજાએ તપ કર્યું. પછી એની એનાથી પછી અંશુમાન, દિલીપ રાજા, ભગીરથ રાજા, ચોથી પેઢીએ ગંગાજી આવ્યા છે. ચાર ચાર પેઢીએ તપ કરવામાં જીવન વ્યતીત કરી દીધું અને ચોથી પેઢીએ ગંગાજી આવ્યા છે. અને એ આવ્યા પછી એવું કહેવાય કે સમસ્ત પિતૃઓ જે હતા, સગર રાજાના જે પૂર્વજો, બધાનો મોક્ષ થયો છે, જેની કથા શ્રીમદ ભાગવતમાં જોવા મળે છે. હવે રહી વાત કે ગંગા મૈયા જે છે, તમે કદાચ હરિદ્વાર જાઓ તો તમને જ્યાં હરિદ્વારમાં હરકી પોઢી નામની જગ્યામાં સાંજના સમયે હજારો લાખો ભીડ હોય અને ત્યારે માં ગંગાની જ્યારે આરતી થાય છે અને એ વખતનું વાતાવરણ જો, જ્યારે હર હર ગંગે, જ્યારે ગંગાનો નાદ શબ્દ જ્યારે બોલવામાં આવે ત્યારે આપણા શરીરના રૂવાટા ઊભા થઈ જાય. અને હકીકતમાં એવું કહેવાય છે કે હરિદ્વાર એટલે હરિનું દ્વાર, જ્યાં ભગવાનનો દરવાજો છે, જ્યાં પરમાત્માને મળવા માટે ત્યાંથી જે આરંભ થાય છે. ચારધામની યાત્રા આમ જોવા જાય તો હરિદ્વારથી મુખ્ય યાત્રાની પ્રારંભ થાય છે. અને હરિદ્વારમાં ગંગાની આરતી એક એવું છે લોકોને ભક્તિ ઉત્પન્ન કરે છે, મજા આવી જાય. આપણને એવું લાગે ઘણી વાર કે ચલો બે પાંચ દિવસ હજુ થોડા વધારે રહીએ, કેમ કે સ્થાનમાં એક એનર્જી એવી છે, તમને પરમાત્મા તરફ લઈ જાય છે. તો હરિદ્વાર એક વખત ચોક્કસ દર્શન માટે જવું અને અસ્થિ કદાચ કોઈનું આપણા પરિવારનું હોય તો ગંગામાં અસ્થિ વિસર્જન કરવા. હવે સાત નગરી જે છે એ સૌથી વધારે એને મોક્ષદાયિની કહેવામાં આવે છે. ભારત દેશમાં સાત જગ્યા એવી છે કે જે મોક્ષ આપવાવાળી ભૂમિ છે અને એમાંથી એક હરિદ્વાર છે. હવે સાત ભૂમિ કઈ છે તો એના પણ હું તમને નામ કહી દઉં. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારવતી ચૈવ સપ્તૈતા મોક્ષદાયિકા, આ સાત જગ્યા પણ મોક્ષ પ્રદાન કરનારી છે. અયોધ્યા, અયોધ્યા એટલે ભગવાન રામની જે ભૂમિ છે, જ્યાં સરયુ માતા છે, તો તે જગ્યા બહુ જ પવિત્ર છે. અયોધ્યા ભૂમિ એટલે અયોધ્યાની ભૂમિ મોક્ષ આપવાવાળી છે. અયોધ્યા પછી આવે છે મથુરા. મથુરામાં જેલમાં ભગવાન ઠાકોરજીનો જે જન્મ થયો હતો તે ભૂમિ, ભગવાનનો જે જન્મ સ્થાન છે એ સ્થાન જે બહુ જ પવિત્ર અને મોક્ષદાયીની છે. અયોધ્યા, મથુરા, માયા, હરિદ્વાર, તો હરિદ્વાર છે જે ભગવાનનો દ્વાર છે એ ભૂમિ પણ મનુષ્યને મોક્ષ આપવાવાળી છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી. કાશી એટલે જ્યાં વિશ્વનાથની નગરી છે, જ્યાં Bholenath ની નગરી છે, જ્યાં વિશ્વનાથનું ધામ છે એ કાશી નગરી, જે ભગવાન શિવજીના ત્રિશુલ ઉપર જે નગરી બનેલી છે એને કહેવાય કાશી. અને એ બહુ પવિત્ર, આમ તો એવું કહેવાય છે કાશી વિશે તો જ્યારે આખું સમસ્ત બ્રહ્માંડની રચના થઈ ત્યારે પહેલી જે કોઈ જગ્યા બની એ કાશી છે. અને જ્યારે પૃથ્વીનો વિનાશ થશે ને ત્યારે એવું કહેવાય છે કાશી સૌ પ્રથમ શિવના ત્રિશુલ ઉપર છે અને સૌ પ્રથમ પહેલાં એ સ્વર્ગમાં જશે. તો કાશીને એ પવિત્ર ભૂમિમાં ગણવામાં આવે છે, મોક્ષદાયીની ભૂમિ. પાંચમી છે કાંચીપુરમ, જે જગન્નાથપુરી કહેવામાં આવે છે. છઠ્ઠું છે ઉજ્જૈન, જેને અવંતિકા કહેવામાં આવે છે, જે મહાકાલીની નગરી છે. અને સાતમું ગુજરાતની અંદર જે Dwarka છે. તો આ સાત નગરી એને મોક્ષદાયીની અને પવિત્ર નગરીમાં સ્થાન છે. એટલે શ્લોકમાં લખ્યું છે અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારવતી ચૈવ સપ્તૈતા મોક્ષદાયિની. એટલે આ ભૂમિમાં જઈને પણ આપ જો તર્પણ કરો, પિંડદાન કરો કે શ્રાદ્ધ કરો તો અહીંયા પણ મોક્ષ તમને પ્રાપ્ત થાય છે. જેમ ગંગા જલમાં જે તાકાત છે તેમ અમુક સ્થાનનું મહત્વ છે. તો અહીંયા આ સાત સ્થાન પણ બહુ જ પવિત્ર છે અને આ સાત સ્થાન પણ મોક્ષ આપી શકે છે. તો દર્શક મિત્રો, આજે ભક્તિ સંદેશમાં અસ્થિ વિસર્જનને લઈને આજે સરસ મજાનો મેં કાર્યક્રમના માધ્યમથી ભક્તિનો આપણે સંવાદ કર્યો છે, ભક્તિનું જ્ઞાન, ભક્તિની કથા આપણે શ્રવણ કરી છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં ધર્મની વાતો, ભક્તિની વાતો, શાસ્ત્રની વાતો અને સચોટ વાતો અને શાસ્ત્ર પ્રમાણસરની વાતો હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ તમને કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.